લો બોલો મહિલા પત્રકાર ઉપર હુમલાના આજે ચોથો દિવસ થયો તેમ છતાંય વારસિયા પોલીસ દ્વારા 4 દિવસથી પત્રકારને ધક્કા ખવડાવવામાં આવે છે, પરંતુ FiR દાખલ કરવામાં આવતી નથી, જેથી કહી શકાય કે હુમલો કરનાર ડ્રાઈવર અને કોન્ટ્રાક્ટરો ઉપર સ્થાનિક પોલીસની રહેમ નજર.
જી, શું સમસ્યા હતી? આપ વારસિયા પોસ્ટે આવ્યા છો?
વારસિયા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3 દિવસથી મને ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. મારા પર હુમલો થયો હતો. ડોર ટુ ડોર ગાડી મારા પર ચડાવવામાં આવી હતી, જેની ફરિયાદ મેં વારસિયા પોલીસ સ્ટેશનમાં આપી હતી. વારસિયા પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા સાહેબ હજુ સુધી મને સાંભળ્યા નથી અને 3 દિવસથી મને ધક્કા ખવડાય છે. આજે FiR દાખલ કરીશું, કાલે FiR દાખલ કરીશું. જે આરોપીનું નામ હું મારે અરજીમાં લખાવું છું એનું નામ કાઢીને માત્ર એમના મનમરજી પ્રમાણે અરજી લેવા માંગે છે. અને રાતના અત્યારે વાગી ગયા છે 11, 11 વાગે મને પોલીસ સ્ટેશન બોલાયા છે અને કે બેન, તમારી ફરિયાદ લેવામાં આવશે, પણ અત્યાર સુધી મારી ફરિયાદ લેવામાં નથી આવી કે 11 વાગે, રાતના 11 વાગ્યા સુધી એક મહિલાઓને અહીં બોલાવીને બેસાડવામાં આવે છે, પણ ફરિયાદ લેવામાં આવતી નથી. પીઆઈ સાહેબ રાતના 12 વાગે આવશે, એમની નાઇટ ડ્યુટી છે એવું જાણવા મળ્યું છે. અને જો સુધી એ ના આવે તો સુધી અમારે પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં આવે. એટલે પીઆઈ કે એ પ્રમાણે અમારે ફરિયાદ દાખલ કરવી. હું એક પત્રકાર હોવા છતાં જો મને એટલી હેરાનગતિ થતી હોય તો સામાન્ય માણસને તો ન્યાય મળવા માટે આ પોલીસ સ્ટેશન છે જ નહીં, માત્ર કૂતરાઓ માટે છે. અહીંના આ પોલીસ કર્મચારી ના દેખાય તમને, અહીં બધા કૂતરાઓ દેખાશે, બરાબર? પીઆઈ સાહેબ આવશે, નાઇટ ડ્યુટી છે, રાતના 12 વાગે આવીને ઊંઘી જશે. અને આ ફરિયાદ હવે હું ઉચ્ચ કક્ષાએ ઝોન 4માં એમની ફરિયાદ કરવાની છું. ડાયરેક્ટ હવે ફરિયાદીની, આરોપીની નહીં, હવે પીઆઈ સાહેબની ફરિયાદ કરવાની છું કે આ લોકો માત્ર પ્રજાને હેરાન કરવા માટે અને પરેશાન કરવા માટે આ પીઆઈ સાહેબ પીઆઈ બન્યા છે વારસિયા પોલીસ સ્ટેશનમાં.